નડિયાદ તાલુકાના કેરીઆવી ગામમાં દબાણ મુદ્દે ગ્રામજનોમાં ભારે આક્રોશ છે. એક દબાણને લઈ આખું ગામ હિલોળે ચડ્યું છે. મહિલા તલાટી દ્વારા દબાણ હટાવવાની તૈયારી કરવામાં આવી. આ દરમિયાન સરપંચની શંકાસ્પદ ભૂમિકા અંગે ગ્રામજનોએ આક્ષેપ કર્યો. માહિતી અનુસાર નડિયાદ સિટી સર્વે કચેરી દ્વારા માપણી શીટ તૈયાર કર્યા વગર જ ગ્રામજનોથી સહયોગ કરાવવાના પ્રયાસ થયા, જેના કારણે સમગ્ર વિવાદ સર્જાયો હતો. સિટી સર્વે કર્મચારીઓ કેરીઆવી ગામથી પરત ફરતા ગ્રામજનો મોટી સંખ્યામાં નડિયાદ કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરી. ગ્રામજનોએ આક્ષેપ કર્યો કે પારદર્શી વહીવટ નથી થઈ રહ્યો, જેના કારણે નડિયાદ સુધી જનતાને આવવું પડ્યું. કર્મચારીઓ દ્વારા સ્થળ પર માપણી શીટ ન ભરાતા ગ્રામજનોએ સહી કરવાનો ઇનકાર કર્યો હતો.
અમે કેસ જીતી ગયેલા છીએ, સમજ્યો? તે છતાં આ પાર્ટી અમારું એ માનવા જ નહીં કે હું કેસ જીતી ગઈ છું. કે ટીડીઓ બહુ ગયા, ડીડીઓ બહુ ગયા, અહીંયા આ લેન્ડ સિટી સર્વેની ઓફિસમાં આવ્યા, પણ કોઈ કશું દાદ જ હાલતું નહીં યાર. બધા ભરી ગયેલા, બધા મિલી ભગત જ છે.
સરપંચ કોઈ કાર્યવાહી કરતો નથી.
અને સરપંચ કશું કાર્યવાહી નહીં કરતું.
ટાવરવાળું ફળ્યું છે એની સામે એક સરોજબેન અશોકભાઈ પટેલ નામના માલિકનું મકાન જે છે એ વર્ષોથી ધીરે ધીરે કરીને દબાણ કરેલું. પહેલાં ઓટલો કર્યો, ત્યારબાદ પાકું મકાન, પાકું દિવાલ ચણી લીધેલી. આ વર્ષોથી કેસ કોર્ટમાં ચુકાદો પણ આવી ગયેલો છે કે એ પંચાયત જ્યારે કોર્ટમાં કેસ કર્યો, પંચાયત કોર્ટ કેસ જીતી ગયેલી છે. ત્યારબાદ એનું દબાણ તોડવા માટેની કાર્યવાહી કરેલી, પણ તે જે તે સમયે સરપંચે એક બાજુનું તરફી વલણ રાખી અને એ ઓટલો પૂરો તોડેલો નહીં. ત્યારબાદ અમે વધારી અને પૂરેપૂરું પાકું મકાન આજની હાલમાં ચણવાનું ચાલુ કરી દીધેલું. ત્યાર બી શનિ રવિએ એમના વકીલો રાખી અને શનિ રવિએ બાંધકામ પૂરું શરૂ કરી દીધેલા. અને જે સરપંચ જે છે એના પતિ વધારે આમાં રસ લે છે.